મોરબીમાં યોજાયો શિક્ષક દિન, જિલ્લા તથા તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરાયા. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસના તેઓ એક મહાન શિક્ષક હતા, વિદ્વાન અને દીર્ઘદ્રષ્ટિ હતા. શિક્ષક તરીકે તેમની કર્મનિષ્ઠા અને કર્તવ્યનિષ્ઠાને હૃદયમાં અનેરું સ્થાન આપી તેમની અને નિષ્ઠાને પોખવા માટે આ દિવસ તરીકે સમગ્ર દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મોરબી જિલ્લામાં વીસી હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનો શિક્ષક દિન કાર્યક્રમ ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ એક અને તાલુકા કક્ષાએ છ શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક વિજેતા શિક્ષકોની મહાનુભાવોના હસ્તે પારિતોષિક અર્પણ કરી અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત જ્ઞાન સાધના પરીક્ષા અને જ્ઞાન સેતુ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર સત્તર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
શાળાની અંદર ઊભો કરીએ. બાળકને આવવાનો ડંકો ગમે અને જવાનો ડંકો પડે નહીં એવું એના મનમાં ભાવ પેદા થાય, એ પ્રકારે આપણે શાળાની અંદર પ્રયાસ કરવા જોઈએ.
જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજા આપણા જે શિક્ષકો એમના વાલીને મળી અને વાતચીત જે મિટિંગો કરતા હોય, વાલી મિટિંગ, ત્યારે પણ આ વાત મૂકવી જોઈએ. તેમજ વધારેમાં.
આપણે આપણી પ્રતિભા બહાર લાવવાની છે. આપણે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ આપ આપની જે ડાયરી બનાવીને અંદર મોકલો, તાલુકાનો એવોર્ડ મળશે તો જ જિલ્લામાં પ્રપોઝલ આવશે અને એ જ પ્રમાણે આગળ જશે.
થઈ રહ્યો છે. સમગ્ર તંત્ર વતી, સમગ્ર મોરબી વતી અને સમસ્ત શિક્ષણ જગત વતી આપને હું આવકારું છું.
શિક્ષક તંત્ર અને વહીવટી તંત્ર વતી આપ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું.